અંકલેશ્વર તાલુકા વિકાસ અધિકારી દ્વારા ત્રણ વર્ષ પહેલા બી ડિવિઝન પોલીસ મથકે ગડખોલ ગ્રામ પંચાયતના મહિલા સરપંચ સહિતના સામે રૂપિયા એક ડિજિટલ સિગ્નેચર સર્ટિફિકેટ કીનો દુરુપયોગ કરી ત્રેતાલીસ કામોના કરાયેલા ચુકવણામાં જિલ્લા વિકાસ અધિકારી દ્વારા સરપંચ અને તલાટી કમ મંત્રીને સસ્પેન્ડ કરી દેવાયા હતા જો કે આ નિર્ણયને હાઇકોર્ટમાં પડકારાયો હતો જેમાં હાઈકોર્ટે મહિલા સરપંચ મંજુલાબેન પટેલને સરપંચ પદે પુનઃ નિમણૂંક આપતો હુકમ કર્યો હતો જેને લઈને આજે મહિલા સરપંચે વાજતે ગાજતે પુનઃ પદભાર સંભાળ્યો હતો હાઈકોર્ટ દ્વારા સ્ટે મળ્યા પછી ચાર્જ ન મળ્યો ફરી સ્ટે મળ્યો અને આજે ત્યારે મારા માતૃશ્રી ને ગઢખોલ ગ્રામ પંચાયતનો આ સેવા કરવાનો ફરી અવસર પ્રાપ્ત થયો છે ગ્રામ પંચાયતના ઇલેક્શનને એક વર્ષ બાકી છે તો આ એક વર્ષમાં જેટલા પ્રશ્નો બાકી છે સર્વે પ્રજાના અમે પૂર્ણ કરી શકીએ સંપૂર્ણપણે પૂર્ણ કરી શકીએ અને ખૂબ સારી સેવા થાય આ કપરા સમયમાં પણ આપ સર્વે અમારી સાથે રહ્યા પડખે રહ્યા સથવારો બનીને રહ્યા એ બદલ સમગ્ર ગ્રામજનો માસ્ટર પહેલાના દરેક કાર્યકર્તાઓનો ખૂબ આભારી છું ઋણી છું સહજાનંદ સ્વામી મહારાજની જે સૌને મારા પાયા લાગન છે નમસ્કાર ઘણા બધા વિઘ્નો પછી પાછી તમારા બધાના આશીર્વાદ અને ભગવાનની કૃપાથી આ પર જે મને પાછું મળ્યું છે એને ખૂબ સુંદર રીતે તમારા બધાના સહકારથી પાર પાડી દેવો એ સૌના ચરણોમાં પ્રાર્થના